પ્રકરણ બીજું. મને કોઈ લોટો પાણી દેશો? એક ક્ષીણ અવાજ ઢોરને નિરણ ભરવાના ઓરડાના ઊંડાણમાંથી આવતો હતો. બાજુના ઓરડામાંથી કોઈ જવાબ દેતું નહોતું. ફરીથી એનો એ જ સાદ નીકળે, વહુ બેટા, મને એક લોટો પાણી રેડશો? તરસ બહુ લાગી છે. ફળીમાં બીજા ત્રણ ચાર ઘર હતા. ત્યાંના રહીશો પણ પાણીની માંગણી સાંભળતા હતા ને અંદર અંદર વાત કરતા હતા કે કોઢણી બોકાસા નાખે છે, વહુ ઘરમાં લાગતી નથી. શું કરવું બાઈ, રોજનું થયું, એનો ઓછાયોય ભયકાર કહેવાય માડી. આટલી વાતો પતાવીને પછી પાછા પડોશીઓ પોતપોતાને કામે લાગતા હતા. કોઈક સ્ત્રી બોલી ઉઠતી, ઠીક સાંભળ્યું, મારી વાછડી ક્યારની ભાંભરડા દીએ છે, તરસી થઈ હશે તે પાણી પાઉં. એમ બોલીને એ પોતાની વાછડીને પાણી પાવા દોડતી હતી. પરસાળ ઉપરના પાણિયાની નીચે ત્રણ ચાર સડેલા તેમજ સાજા તાજા કૂતરા આવી કુંડામાંથી પાણી પી જતા હતા. નીચે પડેલ હાંડાની અંદર પણ જીભ નાખતા હતા. એ સૌને પાણી મળી રહેતું, પણ ઘાસના અંધારા ઓરડામાંથી કોઈ પાણી દેશોના અવાજની સંભાળ લેવા કોઈ ત્યાં નહોતું ડોકાતું. લાલા બેટા, વહુ ક્યાં ગઈ છે? કોઈ પાણી દેશો? એવા ચોથી વારના અવાજે બાજુના ઓરડાનું ઘોડિયું સળવળાવ્યું. અંદરથી એક ત્રણેક વર્ષનો છોકરો મહેનત કરીને નીચે ઉતર્યો. સાદ જ્યાંથી આવતો હતો તે ઓરડાની બહાર ઊભો રહ્યો. પૂછ્યું, કોણ છે? લાલા બેટા, હું છું. મા છે? હા બેટા. મા શું છે? મારે પાણી પીવું છે. કોઈ ઘરમાં નથી? હું છું. બહાર કુંડામાં પાણી છે? નથી. ઠીક ત્યારે. કંઈ નહીં બેટા, તારી બાને આવવા દે. માં, તમે અંધારે અંધારે કેમ બેઠા છો? તમે ખડ ખાવા બેઠા છો માં? તમે બહાર આવો ને માં. લાલા બેટા, મારાથી બહાર અવાય નહીં, કોઈને મોં દેખાડાય નહીં. માં, મારે તમારું મોં જોવું છે. ના બેટા, મારું મોં બહુ વહરું છે, મારું નાક ને મારા હોઠ ખવાઈ ગયા છે. તું મને ભાળીને બી જા બેટા. નહીં બીવું માં. તમને અહીં કોણે રાખ્યા છે માં? બાએ? બાપુએ? બાને હું મારું? બાપુને હું મારું? માં, તમે મને રમાડો, તમે મને વાર્તા કહો, તમે મને હિંચોડો, મને હાલા કરો. જવાબમાં કશો અવાજ આવ્યો નહીં, ફક્ત એક નિશ્વાસ સંભળાયો. માં, તમારું નાક ખવાઈ ગયું છે? મારે જોવું છે, કોણ ખાઈ ગયું? નહીં બેટા, ન જોવાય, આવતો ના હો. નાનો બાળક આ નકારને ગણકાર્યા વગર અંદર ચાલ્યો. એની ઝાંઝરી ખખડી એટલે અંદરથી અવાજ થયો, ન અવાય બેટા, લાલા, બહાર રહેજે, બહાર રહેજે, મને ન અડાય. આટલું કહેતા તો નાનો બાળક છેક પાસે પહોંચી ગયો. જ્યાં પહોંચ્યા ત્યાં અસ્પષ્ટ અજવાસ હતો. જઈને એ ત્યાં બેઠેલા દાદીમાના ખોળામાં ચડી બેસી ગયો. દાદીમાએ મોં ઉપર ઓઢી લીધું, હાથના આંગળા છુપાવી દીધા. ઉપરા ઉપરી પોકાર કરવા લાગી, તને વળગશે બેટા, તને વળગશે, તું ન અડતો મને.
હી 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 હી. મા! નાના બાળકને જાણે કે ઘણા દિવસ પછી પોતાનું કોઈ ગુમ થયેલું રમકડું જડી ગયું. દાદીમાનો ઘૂમટો પણ ખોલાવવા એ ખેંચાખેંચ કરવા લાગ્યો. ઉઘાડો મા, ઉઘાડો, મોઢું ઉઘાડો. લાલા બેટા, કોઈને કહી ન દે તો ઉઘાડો. નહીં કહી દઉં, ઉઘાડો. દાદીમાએ ઘૂમટો ખોલ્યો. એ મોં ઉપરથી મૃત્યુએ બટકા ભરી લીધા હતા. રસી અને લોહી ટપકતા હતા. દુર્ગંધની મિજબાની ઉડાવતી માખીઓ બણબણવા લાગી. બાળકે એક નવીન જ ચહેરો દીઠો. એણે દાદીમાને વેશપલટો કરીને બેઠેલ દીઠા. મા, મા કરતાં એ ભેટી પડ્યો. બરાબર એ જ વખતે રત્નેશ્વરની ગુફાએથી કેદાર આવી પહોંચ્યો ને રક્તકોઢણી માતાના ઓરડા પાસે જતાં જ એણે ભયંકર દ્રશ્ય જોયું. પોતાના એકના એક પુત્ર લાલાને જ એ ડાકિની જાણે કે ખાઈ જઈ રહી હતી. ડોકરી! એણે બૂમ પાડી, મારો છોકરો ભરખવો છે? હજુય તને જીવવાનું ગમે છે? રત્નાકર તારી વાટ જુએ છે. હવે તો ભલી થઈને જા. છોકરાને ખેંચી લઈને છાણવતી સ્નાન કરાવ્યું. ખૂબ માર માર્યો. છોકરો ઊંઘી ગયો ત્યારે એ ઊંડા ઘરમાંથી ડોશીએ પૂછ્યું, ભાઈ, મુહૂર્ત જોવરાવીશ બેટા?